મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વર્ચ્યુઅલ અધ્યક્ષતા હેઠળ રાજ્યમંત્રી શ્રી રમેશભાઈ કટારાની ઉપસ્થિતિ હેઠળ સુખસર ખાતે ગ્રામોત્થાન યોજનાના શુભારંભ અને તલાટી કમ મંત્રી આવાસના ખાતમુહૂર્ત કરાયું. દાહોદ જિલ્લામાં કુલ એકસો એકવીસ નવીન પંચાયત ઘર રૂપિયા ત્રણ હજાર બસો ચૌદ પોઈન્ટ બાસઠ લાખના કામો મંજૂર કરવામાં આવ્યા. દાહોદ જિલ્લાના નવનિર્મિત એવા સુખસર તાલુકા ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વર્ચ્યુઅલ અધ્યક્ષતા હેઠળ રાજ્યમંત્રી શ્રી રમેશભાઈ કટારાની ઉપસ્થિતિ હેઠળ ગ્રામોત્થાન યોજનાના શુભારંભ અને તલાટી કમ મંત્રી આવાસના ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજવામાં આવ્યા. આ પ્રસંગે રાજ્યમંત્રી શ્રી રમેશભાઈ કટારા તેમજ દાહોદ જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્મિત લોઢા સહિત ઉપસ્થિત મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મૂક્યો હતો. ત્યારબાદ શાળાની બાળિકાઓએ પ્રાર્થના તેમજ સ્વાગત ગીત રજૂ કર્યું હતું. નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી પ્રથિક દવે, રાજ્યમંત્રી શ્રી રમેશભાઈ કટારા તેમજ દાહોદ જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્મિત લોઢા સહિત ઉપસ્થિત સૌ મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત કર્યું. રાજ્યમંત્રી શ્રી રમેશભાઈ કટારા તેમજ દાહોદ જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્મિત લોઢા સહિત ઉપસ્થિત મહાનુભાવોએ નવીન પંચાયત ઘર માટે તકતીનું અનાવરણ કર્યું. અંતે વર્ચ્યુઅલ માધ્યમ થકી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને સાંભળ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન દાહોદ ભાજપા મહામંત્રી શ્રી શંકરભાઈ અમલિયાર, નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી, પંચાયત કાર્યપાલક ઇજનેર શ્રી, એપીએમસી ચેરમેન શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી, સંગઠનના હોદ્દેદારો, તલાટી, સરપંચ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર કમલેશભાઈ પ્રજાપતિ.